Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આજે આપણે રેસીપી શરૂ કરતા પહેલાં આ સોજી છે જેને આપણે પલાળી દઈશું. આ સત્યનારાયણનો શીરો શેકીએ છીએ એ જ સોજી છે. તો તમે જોઈ શકો છો, લગભગ એક વાડકી જેટલી મેં સોજી લીધી છે. તો એમાં આ રીતે થોડું પાણી એડ કરી અને આપણે એને લગભગ દસેક મિનિટ માટે પલાળવા દઈશું. તો આ રીતે સોજી ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ કરવાનું નથી. તો સોજી આટલા પાણીમાં ફૂલી જશે. તો સોજી ફૂલે ત્યાં સુધી આપણે આગળની રેસીપી જોઈએ. તો એના માટે આપણે જોઈશે બહુ જ બધા લીલા મરચાં. મરચાંની સામે લસણ પણ એટલું જ જોઈશે. તો લસણ, લીલા મરચાં, 2 ચમચી જેટલા કાચા હોય કે શેકેલા શિંગદાણા અને 1 ચમચી તલ અને 1 ચમચી વલિયારી, આ બંને મિક્સ કરેલી છે, એ હું યુઝ કરવાની છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી એટલી સરસ છે કે તમે એને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, કે સવારના પોરમાં મહેમાન આવ્યા હોય તો તમે એમને બ્રેકફાસ્ટમાં પણ સર્વ કરી શકો છો. તો ચા સાથે પણ આ કોમ્બિનેશન સારું લાગે છે. તો ચાલો રેસીપી જોઈએ. આ રેસીપી માટે આપણે ઉપયોગ કરવાના છે એ છે કચ્ચી ધાણીનું તેલ, એટલે કે સરસોનું તેલ. તો સરસોના તેલથી જ આનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો તમે કોઈ પણ કંપનીનું વાપરી શકો છો. તો એના માટે આપણે એક તવો મૂકીશું અને તવા ઉપર થોડું સરસોનું તેલ મૂકીશું. લગભગ 2થી 3 ચમચી જેટલું હશે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું બહુ જ બધા શિંગદાણા. તો શિંગદાણામાં સરસ ફ્રાય થઈ જશે અને સરસ હલકા તાપે શેકાઈ જશે. કાં તો તમે શિંગદાણા પહેલેથી પણ શેકીને રાખી શકો છો. તો આ રીતે આપણે એને હલકા તાપે તવામાં જ સરસોના તેલમાં શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, લગભગ શિંગદાણા આપણા 50% જેવા શેકાઈ ગયા છે. તો એ જ ટાઈમે આપણે એડ કરી દઈશું બહુ જ બધું લસણ. તો લસણ એક બાજુ શેકાશે અને શિંગદાણા જે અધકચરા છે એ પણ સરસ શેકાઈ જશે. તો લસણને પણ આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે. આ બધો પ્રોસેસ આપણે ધીરા ગેસથી જ કરીશું. જો ફાસ્ટ કરીશું તો લસણનો કલર અને શિંગદાણા બધું પ્રોપર નહીં રહે, કલર ચેન્જ થઈ જશે અને શિંગદાણા બળી જશે. તો લસણનો હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે એડ કરીશું લીલા મરચાં, કારણ કે લીલા મરચાં શેકાશે ત્યાં સુધી લસણ પણ જોડે શેકાવાનું છે. તો લીલા મરચાં પણ એડ કરી દઈશું અને એને પણ આપણે ધીરા તાપે બધું ફ્રાય કરીશું. તો બધું જ સરસ ફ્રાય થઈ જાય, મરચાં શેકાઈ જાય, લસણ ગોલ્ડન બ્રાઉન થઈ જાય, શિંગદાણા પણ શેકાઈ જાય, ત્યારે આપણે એમાં એડ કરીશું 1 ચમચી તલ અને 1 ચમચી વરિયાળી. તો એને પણ થોડું હલકા તાપે સરસ એની સાથે મિક્સ થાય ત્યાં સુધી શેકી લઈશું. અને બધું સરસ આપણે હવે ગેસ બંધ કરીને ઠંડુ પડવા દઈશું. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, પેલું ઠંડુ પડે ત્યાં સુધી આપણે હવે આ બાફેલા બટાકાને છોલી લઈશું અને છોલી અને આપણે એને મેશ કરી લઈશું. તો બટાકા પણ આ રીતે તમે ઇઝીલી છોલી શકો છો. ઉપરથી મારી અને સ્કીન લઈ લેશો એટલે બટાકા ફટાફટ છોલાઈ જશે. હવે આ બટાકાને આપણે મેશ કરી લઈશું અને સરસ બધા જ મેશ થઈ જાય એટલે આપણે એને એક કથરોટમાં કાઢી લઈશું. તો કથરોટમાં આપણે કાઢીને હવે એમાં લોટ બાંધીશું. તો સૌપ્રથમ આપણે એડ કરીશું રેડ ચીલી ફ્લેક્સ. એ તમારે ઈચ્છા પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. આ છે પલાળેલી સૂજી, જેને આપણે મેશ કરેલા બટાકા સાથે જ એડ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું બેસન, લગભગ 2 ચમચી જેટલું બેસન એડ કરીશું અને લાસ્ટમાં આપણે એડ કરીશું 1 વાડકી ઘઉંનો લોટ. હવે આપણે એમાં એડ કરીશું તલ અને વરિયાળી. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને બધો જ લોટ આપણે પહેલાં મિક્સ કરીશું. બટાકો મેશ કરેલો છે એનાથી જ લગભગ બંધાઈ જશે. જો પાછળથી જરૂર પડશે તો થોડું પાણી એડ કરીશું. તો આ લોટ બહુ કડક નથી થતો, થોડો મીડિયમ જ થાય છે. તો તમે જોઈ શકો છો પાણી વગર જ આપણે આ લોટને સરસ બાંધી લીધો છે. તેલથી થોડું ગ્રીસિંગ કરીને આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ લોટમાંથી તમે અટામણ લઈને રોટલી પણ બનાવી શકો છો, કાં તો થેપીને તમે એની પૂરી પણ બનાવી શકો છો. તો તવામાં આપણે જે શેક્યું હતું એ બધું સરસ ઠંડુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એને પીસીને એની ચટણી રેડી કરી લઈએ. તો એના માટે આપણે લઈશું નાનું મિક્સીનું બાઉલ અને બધું આમાં ટ્રાન્સફર કરી દઈશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને એનું મિક્સી કરીને આ રીતે દરદરી પેસ્ટ રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણી આ ચટણી રેડી છે. એને ઠેચવા પણ કહેવાય છે. આ બાજુ લોટ પણ આપણો સરસ સેટલ થઈ ગયો છે. તો હવે એમાંથી આપણે નાના નાના પૂરીના લુવા બનાવી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લુવા આપણા સરસ રેડી છે. તો ચાલો હવે વણીને એની પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો વણવા માટે આપણે એક આડની લઈશું અને આડની ઉપર આ રીતે પ્લાસ્ટિકની શીટ સ્પ્રેડ કરી લઈશું અને એના ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું. હવે એની ઉપર આ લુવો મૂકીને આપણે હાથથી જ એને આ રીતે પોરો કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એટલા ઇઝીલી સરસ પોરો થઈ જાય છે અને પૂરી એની બની જાય છે. તો આ રીતે થાપીને આપણે પૂરી બધી રેડી કરીશું અને આપણે એને હવે ગરમ તેલમાં તળીશું.
સ્ટાર્ટિંગમાં તેલની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ વચ્ચે રાખીશું અને પૂરીને આ રીતે હલાવતા રહીશું અને પૂરી થોડી ફૂલી જાય એટલે આપણે એને પલટાઈશું અને ફ્લેમ આપણે મોટી કરી દઈશું. તો આ રીતે આપણે પૂરી બધી જ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કેવી સરસ પૂરી રેડી થઈ છે. તો ચાલો હવે આપણે એને કાઢી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, ગરમ ગરમ સોજી અને aloo ni puri રેડી છે અને ખૂબ જ સરસ ક્રિસ્પી અને સોફ્ટ થઈ છે. અને મેં એને સર્વ કરી છે આપણી ઠેચવાની ચટણી સાથે, એકદમ તીખી તીખી ને તમતમ મોઢું ચોખ્ખું થઈ જાય એવી. અને સાથે જ આપણે તીખાટને મારવા સર્વ કરીશું ગર્યો આપણો ગુજરાતી છુંદો. તો ફ્રેન્ડ્સ, આજનું કોમ્બિનેશન બ્રેકફાસ્ટ માટે તો અતિ ઉત્તમ છે. જો તમને આ રેસીપી ગમી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ડિનરમાં પણ ફાવશે જો સાથે શાક બનાવી દીધું હશે તો. તો friends, keep watching Super Saheliya for new new recipes. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends. Friends, ગયા એપિસોડમાં મેં વિટામિન B12થી ભરપૂર સરગવાના પાનની એક નવી જ રેસીપી મૂકી હતી. તમે જોઈ કે નહીં? જો ના જોઈ હોય તો ચોક્કસથી જોજો અને વિટામિન B12 તમારું ઓછું હશે તો ચોક્કસ ઉપર આવી જશે. આ રીતે અઠવાડિયામાં એક બે વાર સરગવાના પાન ખાશો તો. સાથે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે એ પણ વિટામિન B12થી ભરપૂર છે. તો આ રેસીપી એકદમ હેલ્ધી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ટાટા, બાય બાય. તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો.